તત્સત પરમાત્માય નમઃ. હવે આગળ એવો પ્રશ્ન કે આ ચમત્કારો, મંત્રો, જાદુઈ વિદ્યાઓ આ વાસ્તવમાં શું છે? સાચું છે? હે કે ચમત્કારો, મંત્રો, જાદુઈ વિદ્યાઓ, મેલી વિદ્યાઓ, ત્રાટકો, આ બધું વાસ્તવમાં સાચું છે? તો હવે એના વિશે આપણે થોડોક વિચાર કરીએ. કોઈ વ્યક્તિગત નહીં, વસ્તુગત નહીં, પણ થોડો જનરલી વિચાર કરીએ તો આ બધું કોકને ને કોકને ઉપજાઈ કાઢેલી બાબત છે. કુદરત સર્જનમાં આ રચના નથી, આવી વાતો નથી, પણ આ બધું કોઈને ઉપજાઈ કાઢ્યું છે અને જે ઉપજાઈ કાઢ્યું એના નીચે આધીન થઈ જાય, એને સાચું માની લે, એના વશ થઈ જાય. હે આ બધા મંદ બુદ્ધિવાળા હોય, ચિત્તની બીમારીવાળા હોય, વિષયનો નિર્ણય લેવાની જેમાં બુદ્ધિની તાકાત ના હોય, સ્વાર્થી લોકો હોય, આળસથી લપટાયેલા હોય, હિંમતો હારી જેલા હોય અને બીજાના આધારે જે ટકી રહ્યા હોય એમના માટે ઊભું કરવાવાળાએ આવા લોકોને ફસાઈને પોતાનો રોટલા માટે છેતરપેડી કરવાના આ એક ધંધા છે. વાસ્તવિક જગતમાં, કુદરત પરમાત્મા સર્જિત જગતમાં આવી કોઈ વિદ્યા, આવો કોઈ મંત્ર, તંત્ર, ચમત્કાર પરમાત્મા સર્જિત બાબત નથી. અને જે વ્યક્તિ મનુષ્ય સર્જિત જે હોય એ કદાચ એના એકલા માટે હોય, પ્રાઇવેટની વાત છે, પણ સર્વના હિત માટે એકનું સર્જેલું ના હોય, એટલે માટે એને અંધશ્રદ્ધા કહેવાય. હા, બીજું કે આખો આખો આવો નાટકો ઘણા વળી ત્રાટકો કરે. હા, તમને દેખાઈ જાય હાલ હાલ નાટકો, ત્રાટકો, આ બધું ઉપર કીધું એવા મંદબુદ્ધિ વાળાના ગ્રાહક માટે નકલી વસ્તુ બનાવટી ગ્રાહક હોય એના માટે જ હોય. હા, બાકી આવું કોઈ આઘું પાછું થઈ જાય અને કોઈ નવું સર્જન થઈ જાય, હા, તો કોઈના બાપના બાપથી આવું કશું આઘું પાછું થઈ શકે તેમ નથી. અને જો થતું હોય તો આવા ચમત્કારો અગર તો આવી વિદ્યાઓવાળાને આપણી અરજી છે કે તમે એટલો ચમત્કાર અગર તો એટલો મંત્ર અજમાવો કે આ એક સૂર્ય છે એના બે થઈ જાય. હે, કા એક સૂર્ય છે કુદરત સર્જિત, એ કોઈ ચમત્કાર નથી, હા, પ્રાકૃતિક સર્જન છે. પણ એના બદલામાં તમે બીજો સૂર્ય બનાવી દો, હા, તો આપણે રાતનું 12 કલાકનું અંધારું તો વેઠવું ના પડે. દિવસે કુદરતી સૂર્ય અસ્ત થાય તો રાત્રે આપણો ચમત્કારવાળો સૂર્યને ઊભો કરતો ફાવે. હા, પણ રીતસર એ બનાવટ છે. ખબર છે કે નરસિંહ મહેતા વખતે એક બનાવટી સૂર્ય ઊભો કર્યો હતો? હા, અને માંડલિક રાજાએ નરસિંહને કીધું કે તું આવું બનાય. નરસિંહ કે બાપજી ના બને, કોઈના તાકાત બહારની વાત છે, આ વ્યક્તિ સર્જન નથી. અને તમારે સાબિત કરવું હોય તો તમે જાઓ, હા, તો આપણા રાજની બહાર બહાર જશો એટલે રાત્રે આ સૂર્ય નહીં હોય, રાત્રે ભલે અહીં દેખાય આપણા રાજ પૂરતો, હા, પણ બહાર જો એટલે અંધકાર હશે. અને સાબિતી કરી તો રીતસર અંધકાર હતો. આ ધર્મવાદીઓએ આ ધર્મને પોતાનો એમ કે પ્રધાનપણું બતાવવા માટે આ એક જાળ રચી હતી, જાળ. પરિણામે સત્યને અસર ના થાય, નરસિંહ મહેતા સાચા સાચા ઠર્યા મંડળી વખતે. અને આ લોકોએ પછી એ લોકો વખતે મંડળી કે એ પછી આવું કરવા માંડ્યા. જગતગુરુ શંકરાચાર્યએ આપણા દેશોમાંથી આ લોકોને તગડી મૂકેલા, હા, કે તમે શા માટે આવું બધું બુદ્ધિના વાદે દોડીને લોકોને પરેશાન કરો છો? અને જો ચમત્કાર હોય તો બીજા અર્થમાં આ પૃથ્વી માતાનું સર્જન એટલે ધરતી બીજી બનાવી દો ને, ઓય ભૂકંપ થાય, વાવાઝોડું આવે, પૂર પ્રલય થાય, એ વખતે આપણે સલામત બીજી ધરતી ઉપર જતા રહી શકીએ. આટલું તો કરો બધાને માટે, પણ એ અશક્ય છે, એ ના બની શકે. સર્જન કુદરતી હોય એ વ્યક્તિની તાકાત બહાર છે, માટે રડી ખાવા કરીશ. હા, તમે જુઓ, થોડો થોડો વિચાર કરીએ, હા, તો આ તો આજકાલનું નહીં, મહાભારત વખતે સહદેવ કૃષ્ણને આમંત્રણ આપવા ગયા. હા, કૃષ્ણને તો વાતની ખબર જ હતી, સતોય આમંત્રણ આપવા જ્યાં નામ કરજ્યા બધા બળદેવજી સુધી. એટલે સહદેવે એનો પાવર બતાવ્યો, અનંત રૂપે થઈ ગયો એકદમ. અચેક આ યાદવને બબ્બે સહદેવ વળગી પડ્યા. હા, બળદેવજીને ખુદને 12 સહદેવ વળગી પડ્યા અને કૃષ્ણ એટલે વિષ્ણુને 20 વળગ્યા. આખું દ્વારકા હલી ગયું કે આ કોઈક જુદી રીતનો માણસ છે. હા, તો પછી કૃષ્ણને આ વાતની ખબર હતી, એટલે એ કૃષ્ણ સાચા સહદેવનું બહાર જઈને પૂછ્યું કે બોલો બુડા, સાચું બોલ ને, આ બધો હનો નાટક આદર્યો, હા, આટલા બધા સહદેવ મારી ફઈએ જણ્યા જ નહીં.
વાસ્તવિક સહદેવ એક જ છે. એટલે પછી પેલું શરમી ગયો ને કે જોગણીઓ માતા પરસન થયા હતા અને એના પાસે મંત્રમાં યુગ તું અનેક થઈ જશે. બીજો દાખલો તમે જુઓ, ભેમય બાવો બન્યો અને અર્જુનય બાવો બન્યો. કને ખબર પડે કે અર્જુન સુભદ્રા માટે બાવો બન્યો હ? ભેમય બાવો બન્યો તાણે મંત્રોને રખ્યાના મોહણીઓના રસ્યા નાખીને જાપ જપ્યા તે બળદેવજીને છોકરો થઈ ગયો નતો તે. હા, પણ પાખંડ જ્યારે બહાર પડી ગયું એટલે મહાભારત કહેશે કે મૂડીઓ જતી વાટેલું ઓસડ, હે કે વાટેલું ઓસડ મૂડીઓ જતી એની પરીક્ષા નથી. ચમત્કારો મેલી વિદ્યાઓ આપણે આજે કહીએ કે કોઈ દોયડો માગીએ ને કોઈ કરી આલે, કોઈ કરવાનું હોય કોઈ કરી આલે, જે સિદ્ધ કરવાનું હોય એને સાધનામાં પરિવાર, જે વાત તમે વ્યવહાર સિદ્ધ કરો એના લોકોએ સાધનાનો શબ્દમાં ઉપયોગ કરી નાખ્યો છે. હા, એટલે તો આપણે જોઈએ એને કહેવાય કે એક ભાઈને એના બાપા નાનો મૂકીને મરી ગયા હતા. એની બાઈએ કીધું કે આટલા દાડા થયા, હવે તારા બાપાનું તું હરી આય, પવિત્ર નંદી હોય હરી આય, બરાબર. અગર તો કોઈને એમ કીધું કે તારી બા કોઈક થયો હશે મર્યા પછી જીવ અધોગતિ જુઓ છે અને ઘરમાં તમને હેરાન કરે છે, હા, તો હરી આય. હવે હરાવા જ્યાં એટલે એવો ને એવો એનો આ તો હરખા ને હરખા જ મળે. હા, કોઈ મંત્ર તંત્ર વિધિવાળોએ કહી દીધું કે 25 રૂપિયા થાહ, આટલા દોણા થાહ, એક જોડી નવો કપડો થાહ, ઘીનો દીવો લઈ લે, હું મંત્ર કરું અને તારી બાનો ઉદ્ધાર થઈ જાય. લઈ ના તો આખો લેવાનું તો લઈ લીધું, કોડિયામાં દીવો મૂકીને હળગાયો, હા, અને નદીમાં મૂક્યો, નદીમાં તરતો તરતો આગો જો પેલો એ તારી માં જાય. અરે થોડો તો વિચાર કરો, જીવતી જાગતી માન એક દીવામાં માં સમજાય ને કોઈ વળી ગોખલામાં બેહાડી દે, કોઈ કોઈ કરે, આવું કશું વાસ્તવમાં નથી. માટે જાગો. હા, ઘણા તો વળી મરેલાને બાર બાર દાડે પાછો લાવો છે, બાર બાર દાડે મરેલાને પાછો લાવો છે. તો પછી આ મંત્રને આટલી તાકાતને આટલી સિદ્ધિઓ જો તમારા પાસે કે મારા પાસે હોય, હા, તો આપણે આપણા ઘરવાળા ડોહો ગયડો મા બાપ બધો પહેલાંથી મરી ગયો, હા, અહીંયાનો પાછો લાવો ને, મળવાની ભાવના તો દરેકને થાય, લાવો ને પાછો, અશક્ય વાત છે. માટે તાગડધી ના કરવાના, આ એક ધંધા છે. હા, એટલે પેલા એ કીધું કે ભાઈ જો, એક ભાઈને દાખલો એવો ને એવો છે, હા, હરાવા મોકલ્યો. એટલે હોમાં મહારાજ હતા, પેલો એના બાપાનો હરાવ્યો. એટલે એ મહારાજે કીધું કે હું કહું એમ તમારે કરવાનું. આ સમજો કે મહારાજ કહે છે એમાં મારે કરવાનું, હરાવવાનું ચાલુ થયું એમ. હા, એટલે મહારાજ બોલ્યા કે હું કહું એમ તો અમારે કરાવવાનું. ત્યાં છોકરો બોલ્યો કે હું કહું એમ તમારે કરવાનું. મહારાજ કે ના ના એમ નહીં, કે તમે નહીં આવો. પેલો છોકરો કે ના મહારાજ એમ નહીં, તમે નહીં આવો. એના અંક હરાવવાનું ચાલુ થયું છે. આગળ નહીં નહીં આયા, બે બેસી ગયા. હા, એટલે મહારાજ, પેલા મહારાજ બોલ્યા કે ભાઈ હાથ જોડો. એટલે આ ભાઈ મહારાજને કહે છે કે હા ભાઈ હાથ જોડો. હા, મહારાજ કે ગરાગ જ માથે પડ્યો હ, આ છોકરો એના અંક હરાવવાનું ચાલુ થઈ ગયું છે, મંત્રોચ્ચાર. હા, એમ કરતા કરતા પેલો કે 25 રૂપિયા મૂકો. એટલે આ છોકરો મહારાજને કહે છે કે 25 રૂપિયા મૂકો. કે કપડાં લાયા છો? છોકરો મહારાજને કહે છે કપડાં લાયા છો? એમ કરતાં કરતાં આ તો જોમી કોઈનું કોઈ સમજવા જ તૈયાર નહીં. હા, મહારાજે વિચાર કર્યો કે હારો આવો ગ્રાહક દાડો બગાડ્યો આખો દાડો. એમને ઊભા થઈને મેલ્યો લાફો કે છોકરાનો કે આ પર્વ કાઠું આવ્યું, હરાબાનું પર્વ. બધાય પર્વ આવે પણ ગદ્યા પર્વ તો કાઠું જ આવે ને પછી. હા, તેમની એટલે પેલા એ ઊભો લાફો મેલ્યો, છોકરો ઊભો થઈ ગયો, બે હરાઈ દીધી તે એ કોમ જતો રહ્યો ને કોમ જતો રહ્યો. છોકરો દોડીને ઘેર આવ્યો. પેલા મહારાજ તો જ્યાં જવું હોય જાય, કારણ કે બનાવટવાળાને જ્યાં જવું હોય જઈએ, કે આપણે હું લઈને પાછી રાખવાની. ઘેર આવ્યો, એને કીધું, એની મમ્મીએ પૂછ્યું કે બેટા, બરાબર હરાયું? કે બા, એક થોડું ભારે હતું. કે શું? કે બધી રીતે હરાયો, બધો પર્વ હારો હતો, પણ એને એક હરાઈ, આપણે પાછી બે હરાઈ. કે હું એ મારા બાપનું હતું, થોડો પાછો પડતો છું. હા, આ રીતે હરાબાનું એવું નાટક ચાલ્યું છે. અત્યારે હરાવનારા મળે છે, પણ હોમા બબ્બે હરાઈ દેનારા મળે ને તો આ બધા બધા નાટક બંધ થઈ જાય. હા હા, ઘણા એવામાં એવું જાદુ વિદ્યા બતાવી છે કે એકના સુખ માટે ગરીબ જીવોના ભોગ લઈ લેવા. લીલો નારિયેળ એટલે બકરોના, મરઘોના, કોઈ ગરીબ જીવ જેની રાડ ફરિયાદ કોઈ અને જેને ખબર ના પડે એના બલિદાન આપે. કોઈ વળી નર બલિદાન આપે, માણસનું પણ બલિદાન આપતા થયા છે. શું આ સૃષ્ટિનું નિકંદન કાઢવાનું? આ જે અભણ છે એ હોશિયાર છે, તો આપણા ભણેલામાં કેમ સજાગ જાગૃતતા નથી આવતી કે આવા પાખંડ ચોય ના હોય કદી દુનિયામાં? હા, એટલે આ બધી મોં માથાની વ્યક્તિઓની વાતો છે. કોઈ વળી કહે છે ભૂત વળગ્યું છે. અરે, પાંચ ભૂતોનો તો સીધો વરગાડા શરીર જ છે, હવે છઠ્ઠું ભૂત ચોકણમાં બારે નહીં, એનો વાંચી ચોથી વળગે? હા, કોઈ કહે છે ચૂડેલ વળગી છે, તો પછી આ સંસ્કાર વગરની લાયા છે એ હશે કે બીજી કોઈ? બાકી બારે આવું કશું નહીં. હા, એટલે મહાપુરુષોએ કીધું છે કે પહેલાં જુઓ, મંત્ર, તંત્ર, યંત્ર. આ વિશ્વની અંદર આ ત્રણ પ્રકારનું છે: મંત્ર, તંત્ર, યંત્ર. એમાં યંત્ર છે એ રીતસર વાત સાચી છે. હા, યંત્ર ઉદ્યોગો છે એ વાત 100% સાચી છે. પણ મંત્ર બોલવો હોય તો કીધું છે કે મહામંત્ર મોટો રે, નારાયણ નામ તણો. પરમાત્માના નામનું સ્મરણ કરીએ એ ભૂલીએ નહીં તો બધાય મંત્રો ને વિધિઓ ને સિદ્ધિઓ ને દોઢીઓ ને આડીને ઊભીને બધું એમાં આવી જ જાય. મહામંત્ર મોટો નારાયણ નામ તણો. હા, બીજી વાતમાં જો તમારે મંત્ર કહેવો હોય, આ ઘણા આગળ એવું કહે કે મંત્રોથી સંતાનો પેદા થતો હતો, ફલાણા મંત્ર આલ્યો એને આટલા છોકરા થયા, પેલો મંત્ર આલ્યો એને 100 કે 500 છોકરા થયા. અરે, મંત્રથી સર્જન થાય તો નરનારી આ પ્રકૃતિનું સર્જન કરવાનો કોઈ અર્થ રહેતો જ નથી. માટે તમારે જો ભેંસ પાવા જવું હોય હા, અને ભેંસ પીતી ના હોય પાણી તો તમે પોહ પોહ બોલો એટલે તરત પાણી પીવા માંડે. આ શું પાણી પાવાનો મંત્ર નહીં? આનાથી બીજો કોઈ હશે? કૂતરાને તમારે બોલાવવું હોય, લેહ લેહ કરો એટલે દોડીને આવે, એ સમજે છે કે આ મંત્ર મારો છે. હા, એટલે આ લેહ લેહ કરો ને દોડીને આવે, આ હું મંત્ર નથી? મંત્રથી ઘણા વેસી ઉતારે છે તો પછી ચૂલાની રખ્યા હું કોમ એના ઉપર ચોપડો છો? કારણ કે રખ્યા છે એ વૈજ્ઞાનિક પ્રયોગ છે, મંત્ર નથી. અને રખ્યા છે એ ઝેરને અથવા તો ગરમીને ઢીલી પાડે છે. આ બધા યોગી સાધુ પુરુષો શમશાનની રખ્યા ચોડે છે, એનો અર્થ જ એ છે કે જેની અંદર તામસિક ગુણ પ્રકટ થાય નહીં અને શાંતિથી વૈરાગ્ય જળવાઈ રહે. હા, એટલે એ મંત્ર એ રસ્યા ઉતરવાથી વૈજ્ઞાનિક કારણ અનુસાર વેસી ઉતરશે, નહીં કોઈના મંત્રો બોલવાથી. હા, એટલે મંત્ર મોટામાં મોટો હોય તો પોતાના સ્વસ્વરૂપ પરમાત્માનો મંત્ર છે, બીજો કોઈ મંત્ર જગતમાં છે નહીં. અને હાલ જે જગત છે એ યંત્રોનું ચાલે છે, યંત્ર જગત ચાલે છે કે જે આપણું ગુજરાન પૂરું કરે છે. બાકી મંત્ર છે એનો સાચો અર્થ એમ થાય કે આ સર્વ બંધનમાંથી મન તરી જાય, આનું નામ મંત્ર. બાકીનું બધું તંત્ર જ છે, ગોઠવેલી વાતો જ છે. એટલે સીધે સીધું માણસ સાધુ પુરુષ, રામાયણ કહે છે કે સાધુ પુરુષ સાધુ જીવન શું કપાસું. બિલકુલ કપાસના ફૂલમાં રંગ હોતો નથી, ગંધ હોતી નથી, પણ એ કપાસનું ફૂલ રૂ સ્વરૂપે આખા વિશ્વને ઢોકે છે. આ મોટો જ મંત્ર છે ને વળી, એનાથી બીજો ચિયો હોય? હા હા, એટલે આ કોઈ ઈરાદો કોઈનો કોઈ ગર્ભિત ઈરાદો અગર જુદું કોઈ હોય અને એ મંદ બુદ્ધિવાળાના માટે જો શિક્ષણ નથી એ જગ્યાએ માટે છેલ્લું દ્રષ્ટાંત એક એવું કહીએ કે આ બધી મંત્રતંત્રની વાતો એવી છે, હા, કે એક જગ્યાએ એક નિશાળ છૂટી, હા, રિશેષ પડી, નિશાળ છૂટી, એટલે એક છોકરો એકડી બીજીમાં ભણતો હતો, થોડું થોડું કક્કો પલાખો બારખડી થોડું થોડું લખતા આવડતું હતું. અને ગામમાં ઘર હતો એની દિવાલો હતી સિમેન્ટવાળી. હા, એટલે પેલા છોકરાને એવું નહીં કે હું શું લખું છું દિવાલ બગડે છે, એવું તો હોય નહીં. દરેક દરેકનું ભણતર હોય, દરેક દરેકના પાસે જે સાધન હોય, દરેક દરેકના પાસે જેટલી કેપેસિટી હોય એ પહેલી બતાવવા, બીજાને બતાવવા તો મહેનત કરે કરે ને કરે. એટલે આ છોકરાએ રિસેસમાં છૂટીને કોઈકની ચોખ્ખી દિવાલ ઉપર લખ્યું ચાક વડે, હા, કે આ ગધેડો છે. એટલા સુધી બિચારાને આવડતું હતું. આ ગધેડો છે લખીને જતો રહ્યો. એના કરતાં વળી પાંચમી ચોપડી ભણતો છોકરો એ થઈને નીકળ્યો, થોડો આગળ હતો 2 વર્ષ, એટલે એને વાંચ્યું કે આ ગધેડો છે. એટલે પેલા પાંચમી ચોપડીવાળાએ નીચે એને લખ્યું આ ગધેડો છે, એના નીચે પાંચમા ધોરણવાળાએ લખ્યું કે વાંચનાર.
હવે આ વાંચે, જેટલા વાંચે ગામના બધો લાગુ પડે એવું થયું હતું. એટલે આ ગધેડો છે કોઈને લાગુ નતું પડતું, વ્યક્તિગત હતું જ નહીં. પણ પેલા એ નેચે એની હોશિયારી બતાવી કે વાંચનાર, હાથમાંનો છોકરો આવ્યો હાથમા ધોરણનો, એને વાંચ્યું કે આ ગધેડો છે. પાંચમા વાળાએ લખ્યું કે વાંચનાર, તો હાથમા ધોરણવાળાએ લખ્યું કે બધાય. હા, બધાય, વાંચનાર લખનાર બધાય, એટલે આ જનરલી લાગુ પડી ગયું. એમ આ પદ્ધતિ મંત્રની એવી બનાવટ છે, જેને શરૂઆત કરી છે એને પહેલું વાક્ય લાગે, જે મોન એને બીજું વાક્ય લાગે, હા, અને જે પછી એનું અનુકરણ કરીને બંધાઈ જાય, લોભાઈ જાય, એને જનરલી વાક્ય લાગુ પડે. માટે મનુષ્ય જીવન એ બંધન માટે નથી, સ્વતંત્રતા માટે છે. અને માની લ્યો કે હું તમે ના હોય તો આ મંત્રો પણ ના હોય ને સૂર્ય ચંદ્ર નવલખ તારા પરમાત્મા પ્રભુ કશું ના હોય. એ તો આપણે છીએ તો બધું હાજર છે. કહત કબીર સુન મેરી મુનિયા, આપ મુઆ ફિર ડૂબ ગઈ દુનિયા. આપણે નતા તાણ કશું જ નહોતું, ભલે બીજાના માટે હોય. આપણે નહીં હોઈએ તાણ કશું નહીં રહે, ભલે બીજાના માટે રહે. માટે આપ મુઆ, આમાં એટલો ભેદ છે, કબીર સાહેબનું કહેવાનું એટલું અભેદ રહસ્ય છે કે આપ નામ તો આત્મા થાય, એ તો મરે નહીં. પણ આપ મુઆ કહેશે એટલે જો અહંકાર છે, અને અહંકાર શરીર સાથે જોઈન્ટ થઈ જવાથી ઉત્પન્ન થાય છે, અને એ અહંકાર મટી જાય, હા, તો પછી વિશ્વ જ રહેતું નથી, મરવા જલમવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. એટલે કબીર સાહેબે પણ સાબિત કર્યું છે કે જ્યારે જ્યારે નવરાત્રિ આવે ત્યારે ગામમાં મહેલામાં બોધેલા હવ હવના અનુસાર જે માન્યતા હોય કે જે ચીલામાં હેડે આવ્યા હોય એ, હા, ધૂપ દીપા અગરબત્તીઓ, મોટા મોટા નિવેદન, નવરાત્રિની પલ્લીઓ બધું કરતા હોય. એક દિવસ કબીર માને નહીં, બધા ભાઈઓએ વિચાર કર્યો, હા, કે ખરેખર આ રહ્યો માનતો નહીં, પણ એનો નંબર આપવા દો. જ્યારે એનો નંબર આવ્યો, સાહેબે વિચાર કર્યો, કબીર કોઈ દિવસ જ્ઞાની પુરુષ કઈ ના બતાવે, કરી બતાવે, કઈ ના બતાવે, કરી બતાવે. હા, એટલે બીજાને સમજણ પડી જાય. કઈ બતાવે એ બધા અધૂરિયા છે, કરી બતાવે તો સાચો માણસ. એટલે એનો નંબર આવ્યો, એટલે એમના મહેલામાં મઢમાં જેટલો મંદિર મહાદેવની મૂર્તિઓ હતી બધી ખોદીને હુંલામાં ભરીને નદીની અંદર નાખી આવ્યા અને જઈને બેસી રહ્યા. સવારે તો થાપના કરવાની. ભાઈઓ આવ્યા તો ખાડો પાડ્યો એ જગ્યા ઉપર. તો પૂછ્યું ઘેર જઈને કે ચો જ્યાં કબીર, તમારો વારો છે? કે શિખર હવારના જ્યાં છે. તો આ તો નદી પાસે બેસી રહેલા ઊંધું બે હાથ માથે નાખીને ને હાકા નાખીને. બધા આયા એટલે કે કબીર, હું શું કરો છો? આજ તો તમારો નંબર છે આવા નિવેદો કરવાનો. પેલો કે હું હવારનો 3 વાગ્યાનો જાગ્યો છું. કે ચમ? કે નવરાયા સિવાય પવિત્ર ના થાય આ દેવતાઓ, તો પછી આપણે ના બેહારાય જૂનો ને જૂનો, કૂતરો બૂતરો મૂતરી ગયો હોય, મલયાળો ફરી ગયો હોય, ઉંદેડો હોય, હા, તો હું એમને નાહવા માટે નાખ્યો હોઉં, એ નહીં બહાર આવે પછી કે લઈને આવું ને પછી કે મારો જે હક છે એ રીતે હું પૂજા કરું. હા, કે બારે અંદર નીકળે નદીમાંથી તો ને. એટલે બધાય બોલ્યા કે યાર, કે સાલા મૂર્ખા, આ તો કે મહીથી ના નીકળે, હું બેહી રહ્યો હું. એટલે કબીર હવડે રહીને બોલ્યા, હવે એ જ બહાર નેહરતો નહીં, આપણને ચાણ બહાર કાઢે કે? એ જ નાશેલો દીવો હોય તો બહાર ના નીકળે એમની શક્તિથી. હવે એ જ નેહરતો નહીં તો આપણને શાણ કાઢે? બધાને વાત ફિટ થઈ જઈ કે ખરેખર આ બધું છોડી દેવતા જેવું છે. એમ જે નીકળેલો હોય એ કાઢીએ કે, જે સ્વતંત્ર હોય એ સ્વતંત્ર કરીએ કે, બંધાયેલો બંધાઈ ના હક, જેના પાસે જેટલી કેપેસિટી હોય એટલી જે તાકાત કરીએ કે. માટે મનુષ્ય અવતારની કેપેસિટી તો ઘાટ આવે તો પરમાત્માને માપી લે, પણ પરમાત્મા મનુષ્યને માપીએ કે એવી કોઈ જગ્યા નથી. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.
જય.